સૌનો ખૂબ ખૂબ આભાર. આજે આ રત્ન કલાકાર અધિકાર યાત્રાના માધ્યમથી અહીંયા એકઠા થયેલા સૌ રત્ન કલાકાર ભાઈઓ, વેપારીશ્રીઓ, રત્નકલાના વ્યવસાયની સાથે સંકળાયેલા અન્ય વ્યવસાય સાથે જોડાયેલા દુકાનદારો, વેપારીઓ, આમ આદમી પાર્ટીના સૌ કાર્યકર્તાઓ, મંચ ઉપર બેઠેલા સૌ હોદ્દેદારશ્રીઓ, તમામનો હું હૃદયપૂર્વક ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું, સૌને પ્રણામ કરું છું. આ આમ જોઈએ તો ઇતિહાસ છે, કેમ કે છેલ્લા ઘણા વર્ષોથી લગભગ લગભગ વીસ પચીસ વર્ષમાં મેં નથી જોયું કે રત્ન કલાકારો માટે કોઈ બહુ મોટા લેવલનો કાર્યક્રમ કરવામાં આવ્યો હોય. રત્ન કલાકારોના મત જોઈએ છે, હીરા ઘસવાનું કામ કરતા કલાકારોની સમસ્યા અલગ છે, પણ સાંભળવા વાળો ક્યાં? કોઈ એવડી મોટી સરકારમાં આપણી વેદના કે વાચા સાંભળવા વાળો માણસ નથી. અનેક રત્ન કલાકાર ભાઈઓએ આત્મહત્યા કરી લીધી, એમનો પરિવાર રખડી પડ્યો, એમના બાળકો રખડી પડ્યા, એમના પત્ની, એમના મા બાપ રખડી પડ્યા. આજ એનું કોણ? ભાજપના પેટનું પાણી નથી હલતું કે આપણા પચાસ જેટલા રત્ન કલાકારોએ ખાલી સુરતમાં આત્મહત્યા કરી તો હવે એના બાળ બચ્ચાનું શું થશે? અનેક વ્યક્તિઓ એવા છે જે મરવા વાંકે જીવે છે. આજ મરું કાલ મરું, આજ મરું કાલ મરું, મરવા વાંકે જીવે છે. મરવાનું મન થાય પણ છોકરાનું મોઢું સામું દેખાય ને તો બે દિવસ રોકાઈ જાય છે. એવા અનેક લાચાર વ્યક્તિઓ અહીં ખાલી સુરતમાં નહીં, આખા ગુજરાતમાં જીવે છે. એમને ટેકો આપવાની જવાબદારી છે કોની? ભાજપની સરકારની. પણ ભાજપના પેટનું પાણી નથી હલતું. શું કામ? એની ખબર છે કે ગમે એટલા રોદણા ભલે રોવે, માણસ ગુનાખોરીના રવાડે ચડ્યા. કોઈક દારૂ વેચવા માંડ્યું, કોઈ ડ્રગ્સની હેરાફેરી ચાલુ કરી. વાત સાચી બોલું છું કે ખોટી? સાત આઠ જણાએ આ પાડી, એનો ખૂબ ખૂબ આભાર. અનેક લોકોએ મજબૂરીવશ લાચારીમાં પરિવારના પેટનો ખાડો પૂરવા માટે ડ્રગ્સ વેચવાના ધંધે ચડવું પડ્યું અને પહેલી કે બીજી ટ્રીપ મારીને પોલીસ પકડી ગયા. હવે બે પાંચ વર્ષ સુધી જેલમાંથી છૂટશે નહીં, એનો તો પરિવાર બરબાદ થઈ ગયો પંદર હજારની કમાણી માટે. આ પીડા કોણ સાંભળશે? આ વેદના કોણ સમજશે ગુજરાતની ભાજપની સરકારમાં? તમે વિચારો કે જો આપણી નજર સામે આ બનતું હોય ને આપણે કાંઈ ન કરીએ ને તો પાપ આપણને એટલું લાગવાનું છે. મહાભારતની અંદર માતા દ્રૌપદીજીના ચીર હરણ કરવામાં આવતું હતું. એ સભામાં જે મૂંગા બેઠા બેઠા તમાશો જોતા હતા ને, પાપ એને લાગ્યું હતું ને એ અર્જુનના બાણે વિધાણા ને બેમત મર્યા હતા દોસ્તો.